Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકામાં સરકારે સાયક્લોન સેન્ટરનું નિર્માણ કર્યું. વાઢ ગામમાં બનેલા આ સેન્ટરની મુલાકાતે GSTV પહોંચ્યું ત્યારે ગામ લોકોએ આ સેન્ટરના ફાયદા જણાવ્યા હતા. સાયક્લોન સેન્ટરમાં તમામ સુવિધા ઉપલબ્ધ છે. લાઇટ, પાણી અને હંગામી ધોરણે લોકોનું સ્થળાંતર કરી શકાય તે માટે અહીં તમામ વ્યવસ્થા કરાઈ છે. ગામ લોકોનું માનવું છે કે સરકારે જે પણ વ્યવસ્થા કરી છે તે એકદમ યોગ્ય છે. સંકટના સમયમાં સાયક્લોન સેન્ટર ઘણું ઉપયોગી સાબિત થાય છે.
વાંઢ ગામના રહેવાસી અહીંયા સ્થળાંતર કરી શકાય એ વ્યવસ્થા છે. જેમ કે સેન્ટર નીચે સેન્ટર હોલ છે, ઉપર ચાર રૂમો છે, બે બાજુ ટોયલેટ છે, પછી કુલરની વ્યવસ્થા છે, પછી ઇલેક્ટ્રિક રૂમ છે, પછી જનરેટર છે અને જનરેટરનો ફ્યુઝ રૂમ છે અને ફાયર એક્સિડન્ટના બોટલ છે. એ તમામ વ્યવસ્થા, સેવિંગ લાઈફ જેકેટ છે અને ટ્યુબો છે. વધારે વરસાદને કારણે પાણી ભરવા માટે લાઈફ જેકેટ છે.
વાંઢ ગામે સરકારે સાયક્લોન સેન્ટરની સુવિધા આપેલી છે. 7 કરોડના ખર્ચે સાયક્લોન સેન્ટર બનાવેલું છે. આમાં મોટું વાવાઝોડું આવ્યું હોય કે નદીના પૂર આવ્યું હોય કે અકસ્માત એવો ભયાનક હોય, આફતી અકસ્માત, ત્યારે ગરીબ માણસો હોય, કાસા મકાન હોય, એ લોકોને અહીંયા સેફ જગ્યાએ પહોંચાડી ને તમામ સુવિધા, લાઇટથી માંડી જનરેટર, કોઈ તમામ સુવિધા આપેલી છે સરકારનો. બહુ સારામાં સારો વાંઢ ગામ માટે, આ એરિયા માટે સારામાં સારી સુવિધા છે એવું અમારું ગામજનોનું માનવું છે.
વાંઢ ગામે સાયક્લોન બનેલું છે. તમામ સુવિધા બધી મળેલી છે. સાયક્લોન કોઈ હોય તો લાઇટ, પાણી, બધી વ્યવસ્થા.